મને ખૂબ આનંદ છે કે આજે મોરબી ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત સંમેલન હતું ખૂબ વિશાળ સંખ્યામાં પ્રેમ ભાવ અને લાગણી સાથે જે જન સમર્થન હતું તે પ્રશંસનીય છે ખૂબ મારા તરફથી શુભકામનાઓ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અડીખમ અને મજબૂતીથી પક્ષની વિચારધારા સાથે છે ભારતીય જનતા પાર્ટીની કામ કરવાની પદ્ધતિથી લોકોમાં ખૂબ નારાજગી છે અને એટલા જ માટે એમને એમના કામના નામે કે એમના કાર્યકર્તાઓના જોરે મતો મળે એમ નથી ત્યારે ડર અને લાલચથી કેટલાક નેતાઓને તોડવાનો પ્રયત્ન કરે છે પરંતુ અભિનંદન આપીશ મારા કોંગ્રેસના કાર્યકર્તાઓને કે જે અડીખમ રીતે વિચારધારાને વળગી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી ના તો એમને ડરાવી શકે છે ના એમને ખરીદી શકે છે અને એ જ તાકાત આજે અહીંયા મોરબીમાં પણ જોવા મળે છે એ માટે સૌનો ખૂબ આભાર માનું છું પરિવર્તન એ સંસારનો નિયમ છે આજે હું પ્રદેશ પ્રમુખ છું તો હું કાંઈ આજીવન પ્રદેશ પ્રમુખ ના રહું પરિવર્તનને સ્વીકારીને પક્ષની વિચારધારા સાથે કામ કરનારા અનેક લોકો હોય છે ક્યારેક જેમને ખૂબ મળ્યું હોય અને એમની કેટલીક મજબૂરીઓ પણ હોય અથવા ભારતીય જનતા પાર્ટીના અનેક લાલચને કાવા દાવામાં કેટલાક સારા નેતાઓને પણ મને અંગત રીતે કહેતા હોય છે એમને હું નામ ના આપું કે એમને કેવી મજબૂરીથી જવું પડ્યું હોય છે અને કોંગ્રેસમાં હીરો હોય છે સારા વ્યક્તિઓ હોય છે ભાજપમાં ગયા પછી ઝીરો થાય છે એવા અનેક દાખલાઓ જોવા મળશે અને જે કોઈ મિત્રોને થોડું ઘણું પણ આમ તેમ હોય એમને હજી પણ આ તક છે હું વિનંતી કરીશ આવો સાથે મળીને કામ કરીએ સત્તા પડાવી લેવાનો સંઘર્ષ નથી સેવાની સાધના છે ગુજરાતના લોકોના પ્રેમ આશીર્વાદ અને સમર્થન સાથે સત્તા મળે તો એ લોક કલ્યાણ માટે સેવાની સાધના માટેનો આ યજ્ઞ છે એમાં બધા જોડાય એવી આશા પણ રાખીશ ભારતીય જનતા પાર્ટીના જે પ્રકારના કામ કરવાના રવૈયા છે એટલે એનો અર્થ એવો થયો કે એમણે જેમના પર ભાર મૂક્યો હતો એ લોકો લોક નજરમાં ઉતરી ગયા છે એન્ટી ઇન્કમ્બન્સી આવી ગઈ છે અથવા એમના કારણો છે એ પણ ભાજપે આપવા જોઈએ જે નેતાઓને વાપરીને મૂકી દેવાના એ પ્રકારની પ્રક્રિયા કરવાની હોય તો એ પણ કહેવું જોઈએ અથવા તો એમનામાં શું એવા અવગુણ હતા એ પણ એમણે કહેવું જોઈએ કે જેમને તમે બનાવ્યા હતા એમને ફરી પાછા બહારથી લાવીને કાપીને ત્યાં મૂકવા પડે છે તો એના કારણો પણ જણાવવા જોઈએ કોંગ્રેસ પક્ષે પોતાની જે પ્રક્રિયા અને જે એક્સરસાઇઝ અમારી હોય છે એ મેં ઓલમોસ્ટ ગુજરાતમાં પૂરી કરેલી છે સ્ક્રીનિંગ કમિટીની મિટિંગ પણ અમારી થઈ ગઈ છે યોગ્ય સમયે વહેલા ઉમેદવારો પણ તબક્કાવાર જાહેર થતા રહેશે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધ મતો આખા દેશમાં તમે જુઓ તો પાસઠથી સતસઠ ટકા મતો વિરુદ્ધ હોય માત્ર બત્રીસ તેત્રીસ ટકા મતોમાં એ રાજ કરતા હતા ત્યારે દેશના હિતમાં સંવિધાન બચાવવા માટે ભાજપ વિરુદ્ધના મતો વહેંચાય નહીં એના માટેનું બંધારણના રક્ષણ માટે લોકસેવા માટે ઇન્ડિયા ગઠબંધન છે અને એમાં પણ એમાં નેતાઓને પરેશાન કરવાના તોડવાના અનેક સત્તાના દુરુપયોગ કરીને અને લોકશાહીમાં જે ન ઉપયોગ થવો જોઈએ એવી પ્રક્રિયાનો ઉપયોગ કરીને ભાજપ પ્રયત્નો કર્યા છતાં મોટાભાગના રાજ્યોમાં ઇન્ડિયા ગઠબંધનના સીટોની વહેંચણી અને ગોઠવણી એ મોટા ભાગે પૂરી થઈ છે એનો આનંદ છે શક્ય એટલા વહેલા ઉમેદવારોની જાહેરાતો પણ થશે થેન્ક યુ